નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, આજે તમારી સમક્ષ હું એક સવાલ મૂકું છું, એનો જવાબ જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. દોસ્તો, લોકો ગામડું છોડી અને શહેરમાં શા માટે જાય છે? એનું શું એવું કારણ છે કે લોકો ગામડું છોડીને શહેરમાં જાય છે? અમુક આપણે વ્યુઅર મિત્રો કે આપણા દર્શક મિત્રો એવું કહે છે કે સારા ભણતર માટે જાય છે અથવા પોતાનું જીવન ડાયરેક્શન સારું થાય કે પોતે સારી એવી રીતે સારી પોતાની ઇન્કમ રહે એટલે કામ અર્થે એ લોકો શહેરમાં જાય છે. પરંતુ શિક્ષણ માટે અને કામ અર્થે જવાવાળા લોકો આજકાલ ઓછા છે અને પોતે એમ કહેવાય કે સમાજની અંદર, પોતાના ગામની અંદર એક સારી એવી એક સારો એવો રૂઆબ થાય અને લોકો એવું વિચારે કે આ વ્યક્તિઓ શહેરમાં રહે છે એટલે રીચ હશે, એવું ખોટી આમ એમ કહેવાય કે પોતે કંઈક છે એવું બતાવવા માટે ઘણા બધા લોકો જતા હોય છે અને જેમની પાસે સગવડ નથી એ પણ પોતે ભાડાના મકાનથી રહેવા જતા હોય છે. દોસ્તો, આવી રીતે કરવાની કશું જરૂર નથી. શા માટે? એક વખત આપણી સગવડ નથી છતાં આપણે શહેરની અંદર રહેવા જઈશું તો શહેરના ખર્ચા નહીં પોસાય. આપણી પાસે પોતાનું નહીં મકાન હોય તો પાંચ સાત કે દસ હજાર રેન્ટ હશે, આપણે ત્યાં કામે જવું પડશે. હવે આપણે કામે જઈશું ત્યાંનો પગાર પણ સેલરી પણ કદાચ વીસ હજાર હશે. જો તમારી પાસે સારું એવું ટેલેન્ટ હશે અને સારી એવી કારીગરી હશે તો તમને વીસ હજાર પચીસ હજાર મળશે. પણ એમાં તો એ વીસ પચીસ હજારમાં તો આજકાલ શહેરમાં નહીં ગામડામાં પણ જીવન જીવવું મુશ્કેલ છે, તો શહેરમાં ક્યાંથી જીવીશું? માટે શહેરમાં જતાં પહેલાં પોતે યોગ્ય વિચારી અને ચાલો કે મારી આવક શું છે, મારી આ આવકમાં છોકરાઓના ભણતરના ખર્ચા, મકાનનું રેન્ટ કે બીજા અન્ય ખર્ચા, લાઇટ બિલ છે, પોતાના ઘરનું કરિયાણું છે કે ઘર વપરાશ માટે જે કંઈ જીવન જરૂરી વસ્તુ છે એ બધું ધ્યાનમાં લેવું પડશે. અને સાથે સાથે આ બધા ખર્ચા નીકાળતા પોતે બચત શું કરશે, પોતાના માટે સેવિંગ, પોતાના બાળકો માટે સેવિંગ શું કરશે એ બધું વિચારી અને પછી શહેર તરફ પ્રયાણ કરવું જોઈએ. અને હું તો એવું કહું છું કે જ્યાં સુધી જરૂર ન હોય ત્યાં સુધી કોઈ પણ ફેમિલીએ પોતાનું ગામડું છોડી અને શહેર ન જવું જોઈએ. કેમ કે ગામડું છોડીને તમે શહેર જાઓ છો એનો મતલબ ક્યાંક ને ક્યાંક મારા અંશે એવું થાય છે કે માનવતા તમે છોડીને જાઓ છો, તમારી માટી એમ કહેવાય કે તમારા આ જે જન્મભૂમિ છે એને તમે છોડીને જાઓ છો તો ક્યાંક ને ક્યાંક અંદરથી પોતાના જાતને, પોતાની દિલને પણ ખોટું લાગશે કે આ વસ્તુ ક્યાંક ખોટી છે. ભલે ગમે તેવું હોય, ભલે ઘરે નાનું ગામડામાં ઝૂંપડું હોય, પણ આપણું એ આપણું. એટલા માટે શહેરમાં જતાં પહેલાં ઘણા બધા લાખવાર વિચાર કરજો.
કે ખર્ચા કેવી રીતે પોસાશે, આગળ કેવી રીતે વધશું, જીવનની અંદર પોતાના બાળકો માટે શું સેવિંગ કરશું અને પોતાના માટે શું કરી શકીશું. આ બધું જ મેનેજ થાય તો શહેરમાં જવું જોઈએ, નહીંતર આ બધું મેનેજ ન થાય તો આપણે પોતાનું ગામડું, પોતાના ગામડે ભલે નાનું એવું ઝૂંપડું હોય પણ એને સાચવી અને એમાં રહેવું એ વધારે બેટર છે. આજકાલ ઘણા બધા પરિવારો એવા છે જે પોતે ગામડું છોડી અને શહેરમાં છે, થોડો ટાઈમ શહેરમાં રહે છે અને પછી પોતાના ખર્ચા નથી પોસાતા એટલા માટે પાછા રિટર્ન આવી જાય છે અને લોકો સમક્ષ એવું કહે છે કે અમને શહેરમાં ફાવતું નથી. હકીકત કંઈક અલગ હોય છે, એમના ખર્ચા પૂરા નથી થતા, પોતાની આવક ઓછી અને ખર્ચા વધારે હોય છે એટલે મેનેજ નથી થતું, એટલા માટે એ કંટાળી અને થાકીને પાછા ફરી ગામડે આવી જાય છે. એવું કરવું એના કરતાં વિચારીને પગલું ભરવું શું ખોટું? માટે હંમેશા, અને ગુજરાતીમાં પણ કહેવત છે કે ચેતતા નર પંડિત ભલા. જે વ્યક્તિ ચેતી જાય છે, વિચારીને ચાલે છે, એ વ્યક્તિ ખૂબ હોશિયાર હોય છે. માટે તમે પણ આવી રીતે કોઈ ગામડાથી શહેર તરફ જવાનો વિચાર કરી રહ્યા હોય તો સો વાર વિચારજો, વિચારીને પગલું ભરજો. વિચારવામાં ક્યારેય કોઈનું કંઈ જતું નથી, પરંતુ એકવાર આગળ નીકળી ગયા પછી પાછળ થવાનું, પાછું પડવાનું થશે તો તમારું મન પણ એક્સેપ્ટ નહીં કરે. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તમારા દોસ્તો મિત્રો સાથે પણ વીડિયો શેર કરજો અને આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatone subscribe કરજો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.